10 ઓક્ટોબરે યોજાનારી એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીની જે ચૂંટણી છે તેમાં હવે ક્યાંક રસ્સાકસી ભરી જંગ પણ આપણને જોવા મળશે, કારણ કે આ ચૂંટણીની અંદર ફરી એક વખત શંકર ચૌધરીની સામે બાથ ભીડવા માટે તૈયાર છે mavji patel. વાવની પેટા ચૂંટણીમાં આપણે જોયું હતું કે mavji patel પણ અપક્ષ ઉમેદવારી કરી હતી ચૂંટણીમાં અને ક્યાંક શંકર ચૌધરીને પણ આડકતરી રીતે જવાબ આપ્યા હતા. હવે આ જ ચૂંટણીની અંદર જ્યારે બનાસ ડેરીની યોજાવા જઈ રહી છે તેમાં પણ mavji patel હવે મેદાનમાં ઉતરવાના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. 10 ઓક્ટોબરે જે એશિયાની જે સૌથી મોટી ડેરી છે બનાસ ડેરી, એમની જે ચૂંટણી યોજાવાની છે અને પછીના દિવસે મતદાન જે ગણતરી છે તે પણ થવાની છે. પણ આ વખતે જ્યારે આ ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠાનું રાજકારણ છે ફરી એક વખત ગરમાવા જઈ રહ્યું છે, કારણ કે વાવની અંદર જે આપણે જોયું હતું કે શંકર ચૌધરીની સામે જે mavji patel પડ્યા હતા તેમને ઘણા બધા જવાબ આપ્યા હતા. હવે જ્યારે બનાસ ડેરીની ચૂંટણી નજીકમાં છે અને એ જ સમયે mavji patel પણ આ ચૂંટણીમાં ઝંપલાવવાના છે. જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે mavji patel સાથે જે વાતચીત કરી છે તે સૌથી પહેલા સાંભળીએ કે mavji patel શું કહી રહ્યા છે આ ચૂંટણીને લઈને.
આપણી સાથે અત્યારે mavji patel જોડાયા છે. બનાસકાંઠાની જે બનાસ ડેરી છે તેની ચૂંટણીની અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. માવજીભાઈ, શું પ્લાનિંગ છે? તમે પણ ચૂંટણીના મેદાનમાં તમારી પેનલ ઉતારવાના છો?
નહીં, એવું કંઈ વિચાર્યું નથી, પણ બનાસ ડેરી એટલે જીવાદોરી સમાન બનાસકાંઠાના ખેડૂતો, પશુપાલકો માટે કે સામાન્ય વર્ગ માટે છે. અને અગાઉના ચેરમેનો અથાગ પ્રયાસ કરીને એ ડેરીને એશિયા ખંડની પ્રથમ હરોળની ડેરી બનાવી દીધી છે. અને જ્યારે પશુપાલકોનો ને દૂધ ઉત્પાદકોનો જ્યારે હકીકતમાં જ્યારે એની સાથે જીત જોડાયેલો હોય ત્યારે હું સમજુ છું કે લોકોને લોકશાહી ઢબેથી પદ્ધતિ, સહકારની ભાવના અને સહકાર વિભાગ છે ત્યારે સહકારની પદ્ધતિથી કામ થવું જોઈએ. સૌ પ્રથમ તો હું માનું છું કે આ મેન્ડેટ પ્રથા એ સહકારમાં નહીં હોવી જોઈએ અને મેન્ડેટ પ્રથા થયા પછી કોઈ લોકશાહી જેવું દેખાતું નથી હોતું. એ બધી પછી પરિસ્થિતિ જનરલી પરિસ્થિતિ થાય, એમાંથી આવે સંસ્થાને નુકસાન થતું હોય, કારણ કે અત્યારના જે મતદાતો બનીને લિસ્ટ યાદી બની હશે એમાં પણ ઘણી જગ્યાએ ફરિયાદો આવી છે કે ચેરમેનોને પૂછવામાં આવ્યું નથી, બારોબાર ઠેરાવો થઈ ગયા છે, કમિટી બોલાવવામાં આવી નથી. આવી પણ પ્રક્રિયા થઈ હોય તો એ લોકશાહી માટે ઘાતક સમાન છે.
અને દરેકને સાથે લઈ વિશ્વાસમાં લઈને ભલે ચેરમેન ગમે એ બને, બહુમતીઓ લોકો કઈ બને એનો કોઈ વાંધો નથી, પણ પદ્ધતિ જે છે એ પદ્ધતિથી બને. જરા ચોક્કસ દુઃખ છે કે આ લોકશાહીનું હનન છે. સહકારી ત્રિભુવન પટેલ જેવા માણસે સહકારી માળખું દેશમાં ઊભું કર્યું અને આજે ધીરે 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 સહકારી માળખામાંથી અને એની જે સહકારતા ઓછી થતી જાય છે, એનો દુઃખ છે. અને એના માટે ઘણા લોકોની લાગણી છે કે સાહેબ કંઈ કરવું જોઈએ. અને મારી પણ એમ કે ભાઈ તમારે તમારે કોઈને લડવી હોય, તમે મને મદદમાં ઉભા પડખે ઊભા હતા અને તમારે તમારા તાલુકામાં ડેરીની ચૂંટણી લડવી હોય તો મારાથી બને એટલે હું મદદ કરવા તૈયાર છું.
પણ માવજીભાઈ, સામે શંકર ચૌધરીને એ છે, એટલે જો શંકર ચૌધરીને ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપશે તો એની વિરુદ્ધમાં તમે ઊભા રહેશો?
નહીં, શંકર ચૌધરીનો સવાલ નથી આવતો. શંકરભાઈ કે વાવમાં ચૂંટણી નથી લડવાના, અમારે તો ડિરેક્ટર બનાવવાના રહ્યા બેન.
હમ હમ
અત્યારે બનાસ ડેરીના તાલુકા વાઇઝ સીટો છે એ પ્રમાણે એના ડિરેક્ટર ચૂંટાશે.
બિલકુલ.
ડિરેક્ટર અને સામે પાર્ટી આવી છે, પાર્ટી મેન્ડેટ આપશે, એને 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 ચૂંટણી લડાવશે. એટલે શંકરભાઈનો સમય તો પછી આવે છે.
પણ બિલકુલ.
અને પાર્ટી જો મેન્ડેટ શંકરભાઈને આપશે તો શંકરભાઈ ચેરમેન થશે, બીજાને આપે તો બીજો પણ ચેરમેન થશે.
પણ તમને શું લાગે છે કે બનાસ ડેરીમાં આ છેલ્લા વર્ષમાં કેવી રીતનું કામ થયું છે અને ત્યાં આગળ જે રીતની અત્યારે પેનલ છે અને જે રીતે કામ થઈ રહ્યું છે, એ કામ ત્યાંના પશુપાલકોના હિતમાં થયું છે?
હું તો એમ માનું છું કે એ ડેરીની અંદર સિનિયર માણસો બેઠેલા છે. આદરણીય પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ રાજ્યના મંત્રી પણ રહી ચુક્યા છે, વર્ષોથી માર્કેટમાં છે, વર્ષોથી ડેરીમાં છે, LLB છે, અનુભવી માણસ છે. બીજી બાજુ માજી ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ પણ વર્ષોથી ડિરેક્ટર છે અને અનુભવી માણસો છે. અને એવા બધા હોશિયાર વહીવટ કુશળ માણસો બેઠા હોય એટલે એમણે ચિંતા કરી છે ખેડૂત પશુપાલકોની. પણ જે પ્રક્રિયા પશુપાલકો માંથી જે વહીવટી બાબતોમાં જે ફરિયાદો આવે છે મારી પાસે, જે મંડળીને સભાસદ ન બનાવી, જેમ કહી શકાય કે વોટ ચોરીનો પ્રશ્ન જે પેદા થયો છે અહીં, કે ઈરાદાપૂર્વક મંડળી રજીસ્ટ્રેશન થયેલી હોવા છતાં, એ કાર્યરત હોવા છતાં એ મંડળીના ને ઠેરાવ માંગે તો હકીકતમાં એને સંઘ સંયોજિત નથી કરવામાં આવતા. અને જો એ તો મતથી વંચિત રાખવામાં આવ્યા. લોકશાહીમાં માણસ વોટ ગમે ત્યાં આપી શકે, પણ એને મતથી વંચિત રાખવામાં આવ્યા એ બહુ દુઃખની બાબત છે. એવા કિસ્સા વાવ થરાદમાં છે, બીજે મારા ધ્યાન ઉપર આવ્યા નથી. વાવ થરાદ કે સુઈગામ બાબરા બાજુના પટામાં હશે તો એ બરાબર ભયંકર અન્યાય કહેવાય.
હમ
ઓલરેડી 20-20 વર્ષથી દૂધ મંડળી ચાલતી હોય, રજીસ્ટ્રેશન થઈ ગયું હોય, સંઘ સાથે જોડાયેલી હોય, એને મતાધિકાર જ વંચિત કરી દેવામાં આવે એ બરાબર થતું નથી. એનો કકળાટ બહુ પશ્ચિમ બનાસકાંઠામાં વધારે વધારે કકળાટ એનો છે. અને એક બીજા ઠેરાવો જે કર્યા છે કમિટી બોલાયા સિવાયના, જે વાલા દવલાને રાખીને ચેરમેન હોય તો પેલો રાઈટ એનો હોય, પણ ચેરમેન આગા પાછા કરીને બીજા કરવામાં આવ્યા ઠેરાવો, કોઈ કર્મચારીઓના પરિવારના કરવામાં આવ્યા હોય તો એ પણ બહુ દુઃખદ બાબત છે. એ સહકારિતાને સહકારને લોંછન લાગે, અગર કાળો ધબ્બો લાગે સફેદ ધંધા ઉપર, એવું મને દેખાય છે હકીકતમાં. અને એના કારણે લોકો જે કકળાટ કરી રહ્યા છે એના કારણે મારી એક લાગણી છે કે ચોક્કસ ભલે ચૂંટણી થાય, આપણે ફોર્મ ભરવું જોઈએ. ભરાયા પછીની જે પ્રક્રિયા થશે બધાના બધા સહકારી આગેવાનો સાથે બેસીને જિલ્લા પાર્ટી પક્ષ દૂર રાખીને પશુપાલકોના હિતમાં આપણે જે કંઈ કરવું પડશે એ કરીશું.
પણ તમને લાગે છે કે જે રીતે અત્યારે banas dairy કામ કરી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક આ બધા મુદ્દા પણ એટલા જ અસર કરશે?
નહીં, એ તો હવે જનરલી મુદ્દા બહાર આવતા હશે. આપ જાણો છો કે હકીકતમાં એના જ્યારે જ્યારે હશે ત્યારે ખ્યાલ હશે. આમ તો વાર્ષિક સાધારણ સભાનો પ્રસ્તાવ આવે કે બીજો જ્યારે આવતો હોય ત્યારે દૂધ દિવસના શું પ્રક્રિયા હોય છે, બધા ચોકિયાત તો દૂધ ઉત્પાદકોના છે ને જે ડિરેક્ટરો ગયા છે અને એમને ચિંતા કરી જ હોય. આવા માણસો ચિંતા ન કરે તો પછી આશા કેની પાસે રાખવાની?
બિલકુલ. એટલે તમે તમારી પેનલને ઉતારશો?
અને બીજું કહું કે આ બનાસકાંઠા ડેરીની ખાસિયત છે કે ગલબાભાઈ નાનજીભાઈ પટેલે આની સ્થાપના કરી. એના પછી કે એમના અવસાન પછી ગલબાભાઈ મોહનજીભાઈ આયા. બિલકુલ પાઘડીવાળા કાકો હતા, પણ ઓછા હતા, પણ બહુ સરસ રીતે પણ વહીવટ ચલાવ્યો, પણ ક્યારે આ ફરિયાદો નથી આવી.
હમ
એના પછી બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પંચાયતના પ્રમુખ હતા માજી ધારાસભ્ય દલુભાઈ દેસાઈ ચૌધરી પટેલ પણ આયા અને એમને એમની અમુક ઉંમર થઈ એટલે એમણે સ્વેચ્છાએ છોડી દીધું હતું કે મારે હવે નથી રહેવું. અને એના પછી પરથીભાઈ આવ્યા, પરથીભાઈ આદરણીય શંકરભાઈ આવ્યા છે.
હમ
પણ જનરલી આ સુધીમાં જે શિકાયતો અત્યારે જે અમને અમારા ધ્યાન ઉપર આવે છે એ થોડી દુઃખ લાગે એવી પ્રક્રિયા છે. લોકશાહીમાં એને કોઈને પોતાના મતથી વંચિત ન રખાય.
હમ
સહકારી માળખાને તમે હકીકતમાં સહકારની વાતો કરો અને અસહકાર જેવો વ્યવહાર કરો એ બરાબર નથી.
એટલે તમને એવું લાગે છે કે બનાસ ડેરીમાં ક્યાંક ને ક્યાંક કંઈક ગડબડ છે એટલે આ બધું કરી રહ્યા છે?
નહીં, ગરબડ તો જે વહીવટી વિષય છે એમનો વિષય છે, બોર્ડમાં બેઠેલા માણસો, પણ હું તો આ સીધું દેખાય છે કે ઈરાદાપૂર્વક મંડળીને સંગતિ સુયોજિત થતી અટકાવવાની, રજીસ્ટર થવા માટે ભ્રમણ ન કરવાની, મંડળી ચાલુ હતી એ દૂધ ઉત્પાદકોનો શું સહકાર વિભાગે એમ કહ્યું કે તમે દૂધ ડેરીઓ બીજાને કરવાની મર્જર કરી નાખો, પણ એવી કેટલી મંડળીઓ છે કે રજીસ્ટ્રેશન થયેલી નથી અને આ વર્ષોથી જ ચાલે છે અને રેવન્યુ વિલેજ ઉપર છે, એક ગામમાં એક જ છે, પેટા સેન્ટર નથી, એવી પણ મંડળીઓ છે. તો સરકારને ખરેખર તો એને તાત્કાલિક સહકાર મિનિસ્ટર ને આવી વિગતો માગીને પણ કરાવી દેવી જોઈએ અને વોટનો અધિકાર આપવો જોઈએ.
અને તમે લડશો? તમારી આખી પેનલ ઉતારશો ચૂંટણીમાં?
બાકી પેનલ તો બને જિલ્લામાંથી બધાની તૈયારી હશે જ. ત્યારે હવે ચાલુ થયા પછી થોડો હળવળાટ ચાલુ થયો છે. થોડા મારી પાસે ફોન આવ્યા કે સાહેબ અમને અન્યાય થયો છે, અમારે શું કરવું જોઈએ? કે અન્યાય માટે જેમ હું લડ્યો તો વિધાનસભા, એમ તમને અન્યાય થયો, તમે લડો, હું તમને સાથ આપીશ.
અચ્છા, એટલે ચૂંટણીમાં લડશો ખરા?
આ લડવા વાળા તૈયાર થાય તો હું મદદ કરવા તૈયાર છું.
બિલકુલ માવજીભાઈ, અમારી સાથે જોડાવા માટે
લોકોના હિત માટે મને બીજો કોઈ હાથે ઓબ્જેક્શન નથી. લોકોના હિત માટે, સહકારિતા માટે, સહકારની બાબતમાં સહકારને ડાઘ લાગે એ બરાબર નથી.
બિલકુલ.
અને એ સામાન્યમાં સામાન્ય દરરોજ પણ ગરીબ ખેત મજૂરનું દૂધ પણ ડેરીમાં ભરાવાય છે, તબેલાવાળાનું નહીં. એ સામાન્યમાં સામાન્ય ગરીબ માણસ કે જે ખેત મજૂર છે, એનો છોકરોને ગળે નખ આપીને એ દૂધ ભરાઈને એનું ઘર ચલાવે છે, એને ન્યાય મળે, એને અન્યાય થતો અત્યારે અવાજ ઉઠાવે. ઘણી જગ્યાએ ક્યાંક ને ક્યાંક દંડ ફટકારી દીધા ડેરીઓને, ભેળસેળના બોના કાઢીને, ઘટના બોના કાઢીને, અને પછી 10-15 જણાને લઈને જાય ને પછી એમ કે હવે તમારું ઓછું કરી દઈશું. એ પણ થિયરી બરાબર નથી, કારણ કે તમે શેના આધાર ઉપર એને 15 લાખનો 10 લાખનો દંડ કર્યો, કાપ કરી દીધો, પૈસા બી કાપી નાખ્યા, અને પછી કયા આધાર ઉપર તમે ફરીથી એ લોકોને પાછા પૈસા માફ કરી શકો છો?
બિલકુલ બિલકુલ. માવજીભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
Mavji પટેલે જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.